આ સરપંચ ચાંદનો મીટિંગ આવે હે. આ નર નંબર ગોદાય ને પછી નર પુરાઈ દે, પાણી બળી જાય. એટલે જાપાન થી ને ઓસ્ટ્રેલિયા બધા આવે, એટલે હવે આ બધું કરી દે, બરોબર. હું જઉં હવે કરાયું. હવે મારી ઓફિસે જવું, ફોન કરું એટલે આવીને ખાડો ગોદાવશે. હજુ તો ખાડો ગોદવાનું બાકી છે. પછી ફોન કરી પછી એમને કહું આ બધું કરવાનું હોય, એ કરી લે. પછી મારે શાંતિ, ગોમની મોથાકૂટે પતી જાય, બધી મોથાકૂટે પતી જાય. હા સાહેબ, આવો આવો, હાલ આવો, હાલ અર્જન્ટ મીટિંગ કરી દે એટલે કરતા ફાવો કોમ. હા આવો હેડો. બોલો, તમે કોણ?
હા, અમેરિકા થી આયા.
તમે કોણ? અમેરિકા?
વાહ.
આવો.
હા,
હા, આપણે કોમ આલવું તમને, બોલો મંજૂર હોય તો કયો.
કેવી બતાવ મંજુ, પેલા તમે બોલો કેવું કામ કરવાનું?
આ રહ્યું, આ આપણે ગંડારું બનાવવું, બોલો.
વાહ,
હા,
થઈ જાય.
કેટલા લાખ પેમેન્ટ?
વન કરોડ.
અલે યાર, તમે તો બહુ બહુ ઊંઘા કયો હો.
તમારે કેટલા પતાવું કે ને?
મારે તો દોઢમાં પતાવ ઉપર તો
એટલા તો મન ના પોહાય.
હા તો કશો હતો ને તાણ બીજા ના આલશું.
કશું વાંધો નહીં, જોતા કોઈ બીજું આવે તો ને તમને.
હા તો આવશે, પૈસાની જરૂર હોય તો હવે આવે.
હા, જોઈએ. કશું વાંધો નહીં.
હા, કેટલા રહ્યો કુવામાં આલું પેલા આવે સારી વાત. શું કરું,
બોલો સાહેબ, કેમ ફોન કર્યો?
આપડે કોમ આલવું હો એ કઈ નહીં, પેલા કિંમત કરો તમે પેલા બેઠક.
કયું કિંમત? પેલા કોમ તો બતાવો.
હા તો કોમ બતાવી દો હવે તાન.
બતાવો.
આ જો તને ન નોખવાના ફાયદો ચોપટનો ધંધો.
બે કરોડ થાય.
એના કરતા દોઢમાં હતો એ તો સારો હતો બચારા. દોઢ
અમાર તો હા જુઓ ને યાર, બે કરોડ થાય.
બે કરોડમાં જ નહીં આલું ભાઈ. તમે યાર બે કરોડ લઈને શું કરશો?
બે કરોડ જે થતું હોય કરીએ ને અમે.
હા અલે એટલા જેસીબી વાળો નહીં લેતો.
પણ અમારે લેવા પડે બે કરોડ.
હું તો જઉં જો.
હા, જો તાર.
રવિ ભાઈ આવે, કેટલી કેટલી વાર લગાશે? ટાઈમે બહુ નહીં આવે સારી વાત.
બોલો ભાઈ સાહેબ.
ઓસ્ટ્રેલિયા ઓસ્ટ્રેલિયા આપણે એક કોમ આલવું હ.
હવે આ બતાવે
બોલો. હા, એક નોખવાના, બરોબર. બોલો આની કિંમત આની.
કઈ આ ત્રણ કરોડ.
એટલે ત્રણ કરોડ હોતા છે
અરે ત્રણ કરોડમાં પતી જાય.
ના પત
અલે આ ત્રણ દાડા ત્રણ કરોડમાં.
ના હું હજી જા.
અલે એસી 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 પીવાનો,
આ જાન જાન ઓસ્ટ્રેલિયા આવતા પીને જ આવો, શું કરવાનું?
એસી મસ્ત આવે,
પીવો તાન,
પીવા મજા આવે.
આમ તો પીવો ને એટલે હા, પચાસ માલવું
પચામ નહીં આવે, ત્રણમાં જ આવે.
બે
ના,
છેલ્લા તઈ ને
ત્રણ જ. આમાં ના પુહાય, આમાં દારૂડિયા ના પુહાય.
ને આમને હાલ દઉં. અમે આમ તો મારા ઈચ્છા હાલવી જ નહીં, ત્રણમાં જ ના પીએ પોહાય. વ્યાજ બી કરો.
ના પોહાતો જ નહીં.
હું તો બીજાને બોલાય, તમે તો જજો છે.
ત્રણ જ.
અમેરિકા વાળો આવી ગયો. અમેરિકા કોક સારો મોણ આવે ને ઇન્ડિયા માથા ભારે હે એક તો તો ચેક તો કરીએ શું થાય. ચેક કરવા થોડા પૈસા જાય. આવે સારી વાત. હ, ફોન તો કરે, આવશે આવશે, હજુ વાર લાગે.
હારું, ગુસાભાઈ ની ઓફિસ આરે જ ને?
હો હો હો
તમે જ ગુસાભાઈ? વાત મારી લે, કોન્ટ્રાક્ટ નું બધું આલો હે તમે?
હો, આલવો આલવો.
આલવો ને?
હો, આ રહ્યું ગંડારું બોલો, આ રહ્યું ગંડારું બોલો.
ચીવો બતાવો, ગન્નારાનું કામ કહેતા હતા. હારું જ ગન્નારું.
હવ,
હમ આમ ચેટલા બાય ચેટલા લેવાનું?
બાર બાય બાર નું.
બાર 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 નું.
હવ,
સારું, વિચારા જેવું હોય. અરે આપણી ઓફિસે જઈને હિસાબ કરીએ, બધું માપ લઈ લીધું, બાર બાર નું હોય એટલે. હો, આપણો
વ્યાજ બી નહીં પત્યું.
તો પતાઈએ યાર, મારા હિસાબ જોવો યાર. અમે ગુજરાતી, માવા ખાવા વાળા, વિમલ ખાવા વાળા, બધું થઈ બેહું પછી.
હા, બે હો બે હો.
હા હા, હું હિસાબ કરી લઉં હો.
હા, કર લ્યો.
હારું ગુસાભાઈ,
હા,
છ કરોડ થાય,
અલે છે એટલા
છ કરોડ તો થાય યાર,
કોઈ સસ્તા નહીં પતે એવું?
સસ્તું તો ના થાય યાર, છ કરોડ તો હાચા.
ના, એટલામાં તો નહીં મળે.
પણ તમારે આલવાના પૈસા,
સરકાર આવે છે.
તમારે તો સરકાર આલે એટલે જ આલવાના હે ને.
હા,
તો કરો ને,
શું કરવું?
છ કરોડ નહીં થાય?
ના.
નહીં થાય? ઓયા હતા, તમને એક વાત કહું, છ કરોડમાં રાખો યાર. કેમ? દોઢ કરોડ તમારા, દોઢ કરોડ મારા, એટલે ત્રણ કરોડ થઈ ગયા.
હમ
હવે ત્રણ કરોડ વાળી જે આવે તો મને એના આલીએ.
હા, ના, કોણ કોણ કહીએ
જે આપણે ત્રણ કરોડ વાળી કોઈ આવ્યું હોય એના આલ દઈએ, કોમ એ કરી જાય, તમે છૂટા હું એ છૂટો.
તો કરો ખમા મજા.
ખમા મજા કરી દઈશું, આલ દેવાની ને પાકું.
હવ હવ, પાકું પાકું.
હા, તો હેડો, તો અમે જઈએ.
અમે જઈએ, આવતા જ છીએ ત્યાં. હા
બોલો, કેમ કરીએ પડે ફોન કર કર કરો.
હજુ અલે એ કોમ હોય તો ફોન ના કરે હરિયો માં.
મારે સસ્તી બાટલી પતી ગઈ.
અલા, સસ્તી બાકી પડે સાતમી પત કેટલી કિંમત કરો બોલે? હે, ફાઇનલ હે, ડીલ ફાઇનલ.
ત્રણ જ. કાલે તૈયાર.
ના, પીન ના આવતા કહી દઉં.
ના, આ તો જોવા એનર્જી,
રાતે પીવો પીજો, દાડે ના પીતા.
મારી એનર્જી જોવો.
હા.
हर आने वाले तूफान से पहले एक जानलेवा खामोशी।